દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાની વાતો કરવામાં આવે છે, પરંતુ હજુ પણ ઘણા દરિયા કિનારા કચરાના ઢગલા જોવા મળે છે. Valsadના ઉમરગામના દરિયા કિનારે દર વર્ષે પ્લાસ્ટિક માનવો દ્વારા નાખવામાં આવતા પ્લાસ્ટિક અને અન્ય કચરાના ઢગલા જોવા મળ્યા છે. હવે તહેવારો આવી રહ્યા છે ત્યારે ફૂલહાર સાથે પ્લાસ્ટિક અને પીઓપીની મૂર્તિઓ જો દરિયા સુધી પહોંચશે તો એ ફરી દરિયાઈ જીવસૃષ્ટિ માટે જોખમી બનશે. આ દ્રશ્યો જોયા બાદ કદાચ નારિયેળી પૂનમની ઉજવણી સાથે દરિયાદેવનું પૂજન કેમ જરૂરી છે તે સમજવું જરૂરી છે.
ગ્લોબલ વોર્મિંગ એક મોટી સમસ્યા છે. બદલાયેલા ઋતુચક્રની અંદર હવે જ્યારે અલગ અલગ ઋતુઓની અંદર અલગ અલગ મોસમનો અહેસાસ થાય છે, એના માટે આપણે જવાબદાર છીએ. Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના દરિયા કિનારે દર વર્ષે ચોમાસાની અંદર દરિયામાં જેટલો પણ કચરો નાખવામાં આવે છે, કચરો બહાર આવે છે. હાલ જે છે તે દૂર દૂર સુધી, લાંબે સુધી જોવામાં આવે તો પ્લાસ્ટિકના બોટલો, પ્લાસ્ટિકની થેલીઓ, દૂધની થેલીઓ, જે પ્લાસ્ટિક વેસ્ટ છે દરિયાએ છે તે ફરીથી બહાર નાખી દીધો છે. જાણે દરિયો જણાવતો હોય કે હવે બહુ થઈ ગયું, છતાં પણ લોકો ફરવા આવે છે, મોજ કરે છે, પરંતુ કચરો જે છે દરિયામાં નાખે છે અને દરિયો એ ફરીથી આપણને આપે છે. હવે ગણપતિ ઉત્સવ આવશે ત્યારે પણ લોકો જે છે તે પ્લાસ્ટિકની મૂર્તિ, પીઓપીની મૂર્તિઓ, પ્લાસ્ટિકનો કચરો, ફૂલહાર દરિયામાં નાખી દેશે. જાગૃત થવાની જરૂર છે. જે પ્રકારે આટલો બધો કચરો અને પ્લાસ્ટિક દરિયા કિનારે બહાર આવ્યું છે, એને જોતાં આગામી બાળ ભવિષ્ય જે છે એમના માટે એક મોટો ખતરો મનાઈ રહ્યો છે. ત્યારે લોકો જાગૃત બને, દરિયાની રક્ષા કરે, પર્યાવરણની રક્ષા કરે તે જરૂરી છે. રાજેશ પાવસ્કર, GSTV, Umargam.